Hyundai Santro car સાવ પાણીના ભાવમાં વેચવાની છે. કિંમત ખાલી 60,000 રૂપિયાની કિંમતમાં આ hyundai Santro car વેચવાની છે. તાત્કાલિક વેચાઈ જશે મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર વગેરે આગળ વિડીયોમાં મળી જશે. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો. તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, આ કારનું મોડલ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Hyundai Santro કારની મોડલની, તો 2006નું મોડલ છે. Hyundai Santro car silver કલરમાં જોવા મળશે. કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે અને કંપની ફિટિંગ સેન્ટ્રો કાર જોવા મળશે. કંપની કલર સાથે એકદમ રનિંગ કન્ડિશનમાં સેન્ટ્રો કાર જોવા મળશે અને સેન્ટ્રો કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. માત્ર 60,000 રૂપિયા સેન્ટ્રો કારની કિંમત રાખેલી છે. એડ્રેસ આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તો કારમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ફૂલ જવાબદારી લેવામાં આવશે કારમાં તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે Hyundai Santro કારની કિંમતની, તો માલિકે આ Hyundai Santro કારની કિંમત માત્ર 60,000 રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 93130 91077. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 60,000 રૂપિયા માત્ર આ કારની કિંમત રાખેલી છે અને આ Hyundai Santro car તમને જોવા મળશે તાલુકો લાખણી, તો ગામ મોરાલ ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 93130વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 93130વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.